આજે આપણે બનાવીશું ચણાના લોટની જાડી તીખી સેવો. તો ચણાનો લોટ લઈ લીધો છે, એને ચારી લેવાનો સારી રીતે કે જેથી એની અંદર ગાંઠિયા ના આવે. ચણાનો લોટ ચારી લીધો છે સારી રીતે. હવે સ્વાદ પ્રમાણે અંદર મીઠું જશે. મીઠું નાખ્યા પછી થોડો હાથથી અજમો નાખીશું, થોડો ક્રશ કરીને હાથે વડે, હથેળી વડે ક્રશ કરવાનો થોડો. જે પ્રમાણે તીખી કરવી હોય એ પ્રમાણે મરચું નાખીશું. હવે થોડોક મરીનો પાવડર છે એ નાખીશું. બધું સરસ રીતે ભેગું કરી દઈશું અને ત્યારબાદ જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું અંદર. અને લોટ એકદમ બહુ ટાઈટ નથી કરવાનો કે બહુ ઢીલો નથી કરવાનો, સાધારણ રોટલીનો લોટ બાંધીએ છે એ ટાઈપનો કરવાનો છે.
લોટ બંધાઈ ગયો છે. આશરે ત્રણસો ગ્રામ જેટલો લોટ હશે અને એની અંદર આ અડધો વાડકા જેટલું જ પાણી અંદર ઉમેર્યું છે અને લોટ બાંધીને અડધાથી એ ઓછું છે થોડું.
અડધાથી ઓછું છે.
તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય પછી સંચામાં ભરીને સેવો પાડીશું. સંચાને બંધ કરી ખોલીશું તો જો આના અંદર મૂકી દીધી છે જાળી. હવે જરીક પીછી વડે અંદરથી તેલ લગાવીશું, જેથી કરીને ચોંટી ના જાય આજુબાજુ. આછું તેલ જ લગાવવાનું છે પીછીથી. અમે આ રીતનો લોટ બાંધવાનો, બહુ કઠણ નહીં ને બહુ ઢીલો નહીં. અને પછી આ જાળીમાં સંચામાં ભરવાનો અને એક થાળી લીધી છે ને એની અંદર પેપર ટાવલ મૂક્યો છે કે જેથી કરીને વધારાનું જે ઓઇલ હોય એ ખાવામાં ના આવે, પેપરમાં ચૂસાઈ જાય, પેપર ચૂસી લે એક્સ્ટ્રા ઓઇલ. આપણે જોઈશું જરીક મૂકીને કે તેલ ગરમ થયું છે કે નહીં. જો ગરમ તેલ થઈ ગયું હોય તો મૂકતાની સંગાથે જ એવું ઉપર આવી જાય તો તેલ ગરમ થઈ ગયું છે એવું સમજવું. હજુ થયું નથી બરાબર તેલ ગરમ. તો તો લોટ બાંધતી ઘડીએ આપણે તેલનું મોહણ નહીં નાખવાનું અને લોટ બાંધતી ઘડીએ મીઠું, અજમો, કાળા મરી, થોડું મરચું અને વાડકો, એક વાડકાથી અડધું આપણે પાણી લીધેલું અને લગભગ ત્રણસો એક ગ્રામ જેટલો ચણાનો લોટ હશે એ રીતે લોટ બાંધ્યો છે.
મરી પાવડર. ખારોય નહીં.
આ રીતે મિશ્રણ કરીને લોટ બાંધવાથી ઘણી સેવો ક્રિસ્પી અને કડક થાય છે અને ખાવામાં બહુ જ સરસ લાગે છે. જ્યારે આપણે સેવો પાડીએ ત્યારે આપણે ગેસ ફૂલ કરી દેવાનો સ્ટવ, અને સેવો પડી ગયા પછી એને મીડિયમ તાપ ઉપર લઈ જવાનું. અત્યારે ફૂલ તાપ રાખેલો છે. હવે પડી દીધા પછી એ તાપ થોડી વાર રહીને આપણે મીડિયમ કરીશું, ઊંચી આવે એટલે.
મને ચમચી લાવી
થઈ નાખી
લાંબી.
તો અત્યારે તાપ ફૂલ છે, એને એક બાજુ ઉથલાઈ દીધા પછી તાપ થોડો મીડિયમ કરીશું. એટલે જ્યારે પણ સેવો પાડીએ ત્યારે આપણે સંચામથી પાડીએ લોઢિયામાં ત્યારે તાપ ફૂલ રાખવો, અને ત્યાર પછી જ્યારે સેવો તેલમાં ઉપર આવે ને આપણે ઉથલાઈએ પછી એને મીડિયમ તાપ કરી દેવો. મીડિયમ તાપે તરવા દેવાની થોડી વાર, જેથી કરીને અંદરથી કાચી ના રહે અને થોડી કડક ક્રિસ્પી થાય. બીજી વાર ઉથલાઈશું પાછળ.
થઈ ગઈ છે સેવો. હવે આપણે ડીશમાં કાઢી લઈશું. હવે આપણે ફરી પાડીશું તો તાપ ફૂલ કરીશું. આ રીતે સેવ બનાવવાથી બહુ સરસ થાય છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને આને બનતા બહુ ટાઈમ પણ નથી લાગતો. પચીસથી ત્રીસ મિનિટની અંદર આ સેવો તૈયાર થઈ જાય છે. ઉથલાયા પછી તાપ ફરી ધીરો કરી દીધો, મીડિયમ, અને હવે મીડિયમ તાપે એને થવા દેવાની. સેવો સરસ થઈ છે, એકદમ ક્રિસ્પી. એક હું તોડીને બતાવું તમને. સરસ ક્રિસ્પી થઈ છે. એને ઠંડી થવા દઈશું, ત્યારબાદ એને એક કન્ટેનરમાં ભરી લેવાની, જેથી કરીને આવી આવી ક્રિસ્પી રહે. સેવ તરાઈ ગઈ છે. તાપ ફૂલ કરી દીધો છે, ફરી એકવાર પાડીશું.
સેવો તરાવા આવી ગઈ છે, તરાઈ ગઈ છે લગભગ. હવે આપણે ગેસનો તાપ ધીરો કરી દઈશું એકદમ લો ઉપર, અને ફરી એને ખોલીને ફરી આપણે સેવોના સંચાની અંદર આપણે લોટ ભરીશું. ફરી એકવાર પાડીશું બીજા સંચાની સેવો. અત્યારે ગેસ ફૂલ કરી દીધો છે સ્ટવ. તો આટલો જે લોટ લીધેલો આશરે ત્રણસો ગ્રામ જેટલો, એની અંદર બે સંચા તેવો સેવ પડે છે. અને થાળીમાંથી કાઢી ને એક કન્ટેનરમાં ઠંડી થઈ એટલે ભરી લીધી છે. તમે જુઓ કેટલી સરસ કડક થઈ ગઈ છે, એનો અવાજ કેટલો સરસ આવે છે, કડક કડક છે એકદમ. એકવાર ઉથલાયા પછી આપણે એને મીડિયમ તાપ કરી દેવો. આ રીતે કરવાથી સરસ અને ક્રિસ્પી થાય છે સેવો અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો આવો અવનવો વીડિયો તમને મૂકીશું બનાવીને ફૂડનો. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો, જેથી કરીને અમારી કશી પણ ભૂલ હોય તો અમને ખબર પડે અને તમારે કંઈ પણ જાણવું હોય તો અમે તમને જણાવી શકીએ.